મજાનો પ્રશ્ન જોઈએ. નીચેની આકૃતિમાં ચોરસ ન હોય તેવા લંબચોરસ કેટલા મળે? બરાબર, પ્રશ્ન થોડોક અલગ છે. આવા પ્રશ્ન ધોરણ પાંચ નવોદયની પરીક્ષામાં આવે છે, ધોરણ આઠની પરીક્ષામાં આવે છે, એટલે આપણે ભાઈ ટેટ વનમાં આવવાના ચાન્સ સૌથી વધારે છે. અને પ્રશ્ન બને એવું છે કે ભાઈ તમારું મગજ હેંગ થઈ જાય. તો ચાલો અહીંયા તમારે શું કરવું પડશે? તો પહેલા લંબચોરસ પણ શોધવા પડશે અને ચોરસ પણ શોધવા પડશે. પહેલા લંબચોરસ શોધીએ, નથી આવડતા તો એ પણ સાથે શીખી લો. તો આડા નંબર લખી દો એક બે ત્રણ ચાર, ઉભા નંબર લખી દો એક અને બે. હવે જે આડા નંબર લખેલા છે એનો તમે સરવાળો કરો, ચાર ને ત્રણ સાત ને બે નવ ને એક દસ. ઉભાનો સરવાળો કરો એક ને બે ત્રણ. આ જે સરવાળો આવ્યો છે એનો કરી નાખો ગુણાકાર. તો દસ ન દસ ગુણ્યા ત્રણ ત્રીસ, તો ત્રીસ લંબચોરસ મળ્યા. શું મળ્યું ભાઈ તમને? લંબચોરસ. હવે ચોરસ પણ આપણે શોધવાના છે, તો ચોરસમાં શું કરીશું? આવા નંબરિંગ તો આપણે કરવાના જ છે. પછી જે વધારે ખાના છે બરાબર એને તમે લખો, તો ચાર ત્રણ બે એક. હવે એની સામે ઓછા ખાના લખો ઉધા કરીને, આમ જેમ લખ્યા એમ જ. તો એક અને બે છે તો એ ગાડી બે અને એક, અહીંયા કશું નહીં, આ નીચે વાળાને તમે ભૂસી નાખો. આમનો કરો તમે ગુણાકાર, તો ચાર દુ આઠ, ત્રણ એકા ત્રણ. અહીંયા જે આપણે ગુણાકાર આવ્યો એનો તમે કરો સરવાળો, આઠ ને ત્રણ અગિયાર. તો ભાઈ આમાં અગિયાર ચોરસ બને. કેટલા ચોરસ બને? અગિયાર. ત્રીસ લંબચોરસ અને અગિયાર ચોરસ. હવે આની તમારે બાદબાકી કરવાની છે. શું કરવાનું છે? બાદબાકી. તો ત્રીસ માંથી અગિયાર જાય તો કેટલા રહે તમારા? ઓગણીસ. કેટલા રહે? ઓગણીસ. તો અહીંયા ઓગણીસ જવાબ આવે કે ભાઈ જે ચોરસ ન હોય તેવા લંબચોરસ છે, બરાબર. તો ઓપ્શન એ તમારો સાચો જવાબ. પ્રશ્ન થોડોક અલગ છે એટલે ભાઈ આવા પ્રશ્ન પરીક્ષામાં આવે તો કઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં, એકદમ સિમ્પલ જ છે, બરાબર. તો સરસ મજાનું ગણિત શીખવા મારી સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.